ઉનાળાની સિઝનમાં હાલ અસહ્ય ગરમી અને તાપ લોકો સહન કરી રહ્યા છે, ત્યારે રાજકોટના પ્રદ્યુમન પાર્કના પ્રાણીઓને સવિશેષ સાચવવા કહેવાય ને કે રાજકોટ મહાનગરપાલિકા કટિબદ્ધ છે. મારી સાથે અત્યારે doctor R K Hirpara, zoo superintendent જોડાઈ ગયા છે. એમની પાસેથી જ જાણવું છે કઈ વ્યવસ્થાઓ રાખવામાં આવી છે, આ અસહ્ય ગરમી તાપ વચ્ચે પ્રાણીઓને કઈ રીતની વ્યવસ્થાઓ છે અત્યારે?
રાજકોટ મહાનગરપાલિકા સંચાલિત આ પ્રદ્યુમન પાર્ક ઝૂનો સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના નીતિ નિયમો મુજબ, એની ગાઈડલાઇન મુજબ વિકાસ કરવામાં આવી રહેલો છે. હાલ અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે. આપણા ઝૂની અંદર સડસઠ ટોટલ અલગ અલગ પ્રજાતિઓના, જે સડસઠ પ્રજાતિઓના પાંચસો ને બાસઠથી પણ વધારે પ્રાણી પક્ષીઓ અત્યારે મુલાકાતીઓ માટે પ્રદર્શિત કરવામાં આવી રહેલા છે. આ પ્રાણી પક્ષીઓને ઋતુ અનુસાર દર વર્ષે શિયાળો, ઉનાળો ને ચોમાસું, આ ઋતુ અનુસાર એના હેલ્થ ઉપર, એને એની તંદુરસ્તી ઉપર કોઈપણ જાતની વિપરીત અસર ન પડે તે માટે ખાસ તકેદારી રાખવામાં આવતી હોય છે. અત્યારે તમે જોશો તો ઉનાળાની ઋતુ ચાલે છે, ખૂબ જ અસહ્ય ગરમી છે, ટેમ્પરેચર તેતાલીસ ચુમ્માલીસ અંશ સેન્ટીગ્રેડ જેટલું જઈ રહ્યું છે. એટલે આ સમય દરમિયાન પ્રાણીઓમાં કોઈપણ જાતની ડિહાઇડ્રેશન ન થાય, ડાયરિયા ન થાય, કોઈપણ જાતની બીમારી ન આવે અને એની તંદુરસ્તી જળવાઈ રહે, એની જે હેલ્થની સ્ટેમિના જળવાઈ રહે તે માટે ખાસ તકેદારી રાખવામાં આવતી હોય છે. તો એમાં જે પ્રાણીઓ જે છે જુદી જુદી પ્રજાતિઓના પ્રકૃતિને ધ્યાનમાં રાખીને તૈયારી કરતી હોય છે. એમાં હું બિગ કાર્નિવોર્સની વાત કરું, માંસાહારી, વિશાળ માંસાહારી પ્રાણીઓ જે છે, ખાસ કરીને એમાં સિંહ, વાઘ અને દીપડાનો સમાવેશ થાય. તો આવા પ્રાણીઓ માટે અમે વિશાળ મોટા કદના પાંજરાઓ બનાવવામાં આવેલા છે અને આ પાંજરાઓની અંદર ડેન્સ ફોરેસ્ટ સ્વરૂપે ખૂબ જ પ્લાન્ટેશન કરવામાં આવેલું હોય છે. એટલે પ્રાણીઓને ક્યારેય તડકામાં નો સહન કરવો પડતો નથી, ખૂબ જ સારો છાંયડો હોય છે અને વચ્ચે અંદર પણ અમે એના બેસવા માટે ખાસ એક હટ બનાવવામાં આવતી હોય છે. અને આ જે ઝાડ જે છે એ ઝાડની ડાળીઓ વચ્ચે વચ્ચે પણ અમે પાણીની નળીઓ પસાર કરી અને ફોગર સ્વરૂપે અમે પાણીનો છંટકાવ કરતા હોય છે, જેથી કરીને વૃક્ષને પણ પાણી મળી રહેતું હોય છે અને પ્રાણીઓને બેસવા માટેનું આજુબાજુ વાતાવરણ જે છે એ પણ ઠંડુ રહેતું હોય છે. અને આ ઉપરાંત રાત્રિના સમયે પ્રાણીઓને આપણે નાઇટ શેલ્ટરની અંદર લઈ લેતા હોય છે ખોરાકના ટાઈમે. આ ખોરાકની અંદર જે છે એની અંદર મટનની અંદર પણ અમે મલ્ટીવિટામિન્સ અને કેલ્શિયમને એવું સપ્લાય કરતા હોય છે, જેથી કરીને એને પોતાનું જે હેલ્થ છે એની સ્ટેમિના જળવાઈ રહે છે. અને પીવાના પાણીની અંદર ઓઆરએસ સપ્લાય કરતા હોય છે, જેથી કરીને ડાયરિયા કે ડિહાઇડ્રેશન થવાની શક્યતા આપણે નિવારી શકીએ. આ ઉપરાંત હું પ્રાઇમેટની વાત કરું કે જે પ્રાણીઓ જે છે, ફ્રૂટ ખાતા પ્રાણીઓ જે છે, એમાં જુદી જુદી પ્રજાતિઓના વાંદરાઓનો સમાવેશ થાય, રીંછનો સમાવેશ થાય. તો આવા પ્રાણીઓને ઉનાળાની અંદર અમે જે જે ફ્રૂટ આવતું હોય છે ફ્રૂટના નાના નાના પીસીસ ટુકડા કરીએ અને એક વિશાળ જે કન્ટેનર હોય છે એ કન્ટેનરની અંદર પાણીમાં અમે રાખી અને ડીપ ફ્રીજની અંદર રાખી દેતા હોય છે. એટલે એ એક મોટું બરફ જે છે જમાવેલો હોય છે ફ્રૂટ સાથેનો, એને બપોર પછીના સમયે અમે એને જે ભાગ હોય છે સેન્ટરના ભાગે અમે સપ્લાય કરતા હોય છે, જેથી કરીને વાંદરાઓ છે, રીંછ છે, એ ફ્રૂટ સાથેનો જે બરફ છે એ ચાટતા હોય છે અને ખોરાક મેળવતા હોય છે અને ખૂબ જ આનંદ કરતા હોય છે. અને આ જે પ્રકૃતિ દરમિયાન, આ પ્રવૃત્તિ દરમિયાન પ્રાણીઓની પણ હલચલ અને એક એક્ટિવિટી વધી જતી હોય છે. એટલે એક્ટિવિટી વધે એટલે મુલાકાતીઓને પણ જનરલી જોવાની મજા આવતી હોય છે. આ ઉપરાંત હું હરણકુળના પ્રાણીઓની વાત કરું તો જુદા જુદા હરણકુળના પ્રાણીઓ માટે વિશાળ પાંજરાઓ બનાવવામાં આવેલા છે. એમાં ખૂબ જ ડેન્સ પ્લાન્ટેશન કરવામાં આવેલું હોય છે અને આ જે પાંજરાઓની અંદર સતત અમે પાણીની નળીઓ ચાલુ રાખતા હોય છે. જમીન વધુમાં વધુ ભીની રહે અને વૃક્ષો છાંયાદાર રહે એટલે આજુબાજુનું વાતાવરણ ઠંડુ રહે તે માટેના અમારા પ્રયત્નો હોય છે. આ ઉપરાંત હું પ્રાઇમેટની વાત, સરીસૃપની વાત કરું તો જુદા જુદા પ્રજાતિના સાપ છે, મગર છે, એના માટે ખાસ અમે મોટા મોટા પોન્ડ બનાવવામાં આવેલા છે, જેથી કરીને ખૂબ જ ગરમી હોય, તાપ હોય ત્યારે આવા મગર અને સાપ જે છે એ પાણીમાં જતા રહેતા હોય છે અને પોતાનું ટેમ્પરેચર મેન્ટેન કરતા હોય છે.
સાહેબ, વધુને વધુ પ્રદ્યુમન પાર્કને હજુ સુદૃઢ બનાવવા માટેના આગામી દિવસોમાં શું કાર્યો રહેવાના છે?
આમ તો સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીના નીતિ નિયમ મુજબ આપણે દર વર્ષે જુદા જુદા અન્ય ભારતભરના અન્ય ઝૂ પાસેથી પ્રાણીઓ પક્ષીઓ મેળવી અને અહીંયા એનું એન્ક્લોઝર બનાવી અને મુલાકાતીઓ માટે પ્રદર્શિત કરવામાં આવતા હોય છે. અને દર વર્ષે પ્રાણીઓની સંખ્યા તમે જોશો તો દિવસે ને દિવસે અમારી પ્રાણીઓના પિંજરાઓ અને એની સંખ્યા વધતી જતી હોય છે. એટલે આપણે દર વર્ષે આપણા ઝૂને આપણે અપડેટ કરતા હોય છે, જેથી કરીને મુલાકાતીઓની સંખ્યા પણ દર્શે દસ દિવસે ને દિવસે દર વર્ષે આપણે વધતી જોવા મળેલી છે.
પ્રદ્યુમન પાર્કમાં સડસઠ જેટલા પ્રજાતિના પ્રાણીઓ છે અને તેમની દરેકની અનુકૂળતા મુજબ જ તેમની અત્યારે સારવાર અને વ્યવસ્થા કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.